સુરતમાં ગુજરાતી માધ્યમના શિક્ષકોની શિક્ષણ ક્ષેત્રે બદલીને લઈને વિવાદ. ગુજરાત સરકાર દ્વારા દિન પ્રતિદિન શિક્ષણ અને શૈક્ષણિક ક્ષેત્રના નિર્ણયો પર અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. હાલમાં ગુજરાત સરકારે એક નિર્ણય લીધો છે, જેમાં ગુજરાતીમાં શિક્ષણ આપતા હવે ઉર્દુ અને મરાઠી માધ્યમના શાળાઓમાં પણ શિક્ષણ આપવું પડશે. આ નવા ફેરબદલના નિયમો સાથે ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓના અનુસાર હવે HTET pass કરેલા શિક્ષકોને અન્ય મર્યાદાવાળી ભાષાઓના માધ્યમમાં બદલી કરવામાં આવશે. આ નિર્ણયને લઈને અનેક સંગઠનો અને સંઘોએ વિરોધ કર્યો છે. સુરત જિલ્લાના શિક્ષણ સંઘ સહિત અન્ય ઘણી સ્થાનિક શિક્ષક સંઘો અને મંચો દ્વારા આ નિર્ણયને વિરોધ કરવામાં આવ્યો છે. આ વિવાદને લઈને HTET શિક્ષકોએ પોતાના અધિકારો માટે અને આ નિર્ણયના વિરોધમાં તેમના કાર્યક્ષેત્ર પર વિરોધની પ્રવૃત્તિ શરૂ કરી છે. શિક્ષકો અને શૈક્ષણિક સંગઠનો આ બાબતે ચિંતિત છે કે વિશિષ્ટ ભાષાની જાણકારી વિના શું શિક્ષક પોતાના વિદ્યાર્થીઓને સારી રીતે અને યોગ્ય રીતે શિક્ષણ આપી શકશે? આ નિર્ણય સાથે શિક્ષણની ગુણવત્તા અને શિક્ષક વિદ્યાર્થી વચ્ચે સંબંધ પણ લાંબા ગાળે નુકસાન થવાનો ખતરો છે.
આજે રાજ્ય સરકારની સૂચના મુજબ જિલ્લા ફેરબદલીનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. એમાં 29 શિક્ષકો એ ભાગ લીધો હતો અને 33 શિક્ષકોએ ગુજરાતી માધ્યમમાં પોતાની પસંદગી ઉતારી હતી. ત્યાર પછી અધર માધ્યમમાં 4 શિક્ષકોએ પોતાની શાળાઓ પસંદ કરી હતી. ગઈકાલે સિનિયોરિટી પ્રમાણે નિયામકશ્રીનો પરિપત્ર હતો શિક્ષણ વિભાગમાંથી, એ નિયમને અનુસરીને આજે આપણે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને આજ રોજ કેમ્પ સારી રીતે પૂર્ણ થયો છે. દરેકને સંમતિ પત્ર આપી દેવામાં આવ્યું છે, નિમણૂક કરી દેવામાં આવી છે.
કેટલાક શિક્ષકોનો વિરોધ પણ થઈ રહ્યો છે અન્ય જગ્યાએ, શા કારણે વિરોધ?
આ રાજ્ય સરકારનો વિષય છે. રાજ્ય સરકારની સૂચના મુજબ કેમ્પ કરવામાં આવ્યો છે, એમાં કંઈ જ ખોટું નથી. જે સિનિયોરિટી પ્રમાણે જે માધ્યમ, ગુજરાતી માધ્યમમાં આપણી પાસે જે જગ્યા ખાલી હતી એ 33 જગ્યા પર ગુજરાતી માધ્યમના જ શિક્ષકોને, HTAT શિક્ષકોને મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ જે અધર માધ્યમનું હતું તે 33 પછી જે 7 બાકી રહેતા હતા, 6 બાકી રહેતા હતા, એમને પોતાની સંમતિથી અધર માધ્યમ પસંદ કર્યું છે.